નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કચ્છના મુધાન નજીક ખાડી વિસ્તારનો સર્વે કરી રહેલા ખાનગી કંપની જીએચસીએલના ત્રણ કર્મચારીઓ મોડી રાત્રે ખાડી વિસ્તારમાં બોટ પલટી જતા ગુમ થઈ ગયા હતા. બીએસએફ અને પોલીસ સહિતની એજન્સીઓ સોળ કલાક સુધી કરેલી શોધખોળ બાદ આંતરરાષ્ટ્રીય સરહદ નજીક પિલર નંબર એક હજાર એકસો સિત્તેર પાસે ત્રણેય કર્મચારીઓ સુરક્ષિત મળી આવ્યા હતા. મુધાન અને હાજીપીરના સરહદી વિસ્તારોમાં પાણીના સ્તરનો સર્વે કરી રહેલા જીએચસીએલના એન્જિનિયર કરણસિંહ વતુરાજસિંહ જાડેજા, સર્વેયર રવિન્દ્ર કાલુરામજી ખેરેતિયા અને ઓપરેટર આદર્શકુમાર લાલપ્રસાદ શુક્રવારે સર્વે બાદ પાણીના સ્તર માપવા માટે આટાપાટા ખાડી વિસ્તારમાં ગયા હતા. આ દરમિયાન મોડી રાત્રે તેમની બોટ અચાનક પલટી ગઈ અને આ ત્રણ કર્મચારીઓનો કંપનીના અધિકારીઓ સાથેનો સંપર્ક તૂટી ગયો. બીજી તરફ ત્રણેય કર્મચારીઓ સાથે સંપર્ક તૂટી ગયા બાદ અધિકારીઓ પણ ચિંતિત બન્યા. કંપનીના અધિકારીઓએ તાત્કાલિક બીએસએફ, પોલીસ અને જિલ્લા કલેક્ટરનું ધ્યાન આ ઘટના તરફ દોર્યું. ગુજરાતના શ્રદ્ધાળુઓને પ્રયાગરાજ મહાકુંભમાં આસ્થાની પવિત્ર ડૂબકી માટે રાજ્ય સરકાર દ્વારા આ સેવાનો વ્યાપ વધારવા નિર્ણય લેવામાં આવ્યો છે. ચાર ફેબ્રુઆરીથી પાંચ નવી બસો શરૂ કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, વડોદરા અને રાજકોટથી એકથી વધુ, સુરતથી બે બસો શરૂ કરવામાં આવશે. આ બસોનું ઓનલાઈન બુકિંગ આજે બે ફેબ્રુઆરી સાંજે પાંચ વાગ્યાથી એસ ટી નિગમની વેબસાઇટ પરથી કરી શકાશે. સુરત તથા રાજકોટ ખાતેથી શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રિએ રહેવાની વ્યવસ્થા બારણ એમપી બોર્ડર ખાતે કરવામાં આવી છે, જ્યારે અમદાવાદ અને વડોદરા ખાતેથી શરૂ કરવામાં આવનાર બસોને પ્રથમ અને ત્રીજી રાત્રિએ રહેવાની વ્યવસ્થા શિવપુરી એમપી ખાતે કરવામાં આવી છે. શરૂ થનાર નવીન તમામ પાંચ બસો માટે પ્રયાગરાજ મુકામે રહેવાની વ્યવસ્થા યાત્રિકો દ્વારા પોતાની રીતે કરવાની રહેશે. પ્રતિ વ્યક્તિ પેકેજ અમદાવાદથી રૂપિયા સાત હજાર આઠસો, સુરતથી રૂપિયા આઠ હજાર ત્રણસો, વડોદરાથી રૂપિયા આઠ હજાર બસો તથા રાજકોટથી આઠ હજાર આઠસો નક્કી કરવામાં આવ્યું છે. આ નવી બસનું ઓનલાઈન બુકિંગ આજે બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાકથી એસ ટી નિગમની વેબસાઇટ જીએસઆરટીસી ડોટ ઇન પરથી થઈ શકશે.